હવે આપ સાંભળશો ગાંધીનગર જીલ્લાનો સમાચારપત્ર, જેના લેખક છે દુર્ગેશ મહેતા. ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં પીએમજેએવાય અંતર્ગત આયુષ્યમાન વયવંદના યોજનાની કામગીરી ઝડપી બની છે. ગાંધીનગર મહાનગરપાલિકામાં કુલ 16,000થી વધુ લાભાર્થી નોંધાયા છે, જેમાંથી 5,000 વ્યક્તિઓના કાર્ડ યોજના પહેલાં જ કાઢવામાં આવ્યા છે. તેમજ હાલમાં યોજના લાગુ થયેથી અત્યાર સુધીમાં 7,000થી વધુ કાર્ડ કાઢવામાં આવ્યા છે. આમ 12,000 જેટલા વ્યક્તિઓના કાર્ડ નીકળી ગયા છે અને બાકી રહેતા 5,000 લાભાર્થીઓના કાર્ડ આગામી 31 ડિસેમ્બર પહેલાં પૂર્ણ થાય તે મુજબનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરના સેક્ટર 2 ખાતે 1 કરોડના ખર્ચે અત્યાધુનિક સેન્ટ્રલ લેબોરેટરી બનાવવામાં આવશે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સેક્ટર 2 અર્બન હેલ્થ સેન્ટર ખાતે 1 કરોડના ખર્ચે અત્યાધુનિક સેન્ટ્રલ લેબોરેટરી બનાવવામાં આવશે, જે માટે સ્થાયી સમિતિની મંજૂરી મળતા હવે ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી કામગીરી શરૂ કરી દેવાશે. સેન્ટ્રલ લેબોરેટરી શરૂ થઈ જતાં નગરજનોને બ્લડ ટેસ્ટ માટે ખાનગી લેબોરેટરીના ચક્કર લગાવ્યા વિના નિઃશુલ્ક સેવા ઉપલબ્ધ થશે. ગાંધીનગર દિવાળીના સમયે મેટ્રો રેલની ડિમાન્ડ વધી. 8 દિવસમાં 14,774 મુસાફરોએ મેટ્રોની મુસાફરી કરી. દીપાવલી પર્વોમાં અમદાવાદ અને ગાંધીનગરના જોવાલાયક સ્થળોએ જવા માટે નગરવાસીઓએ મેટ્રોની પ્રથમ પસંદગી કરી છે, જેને પરિણામે માત્ર 8 દિવસમાં નગરના અલગ અલગ મેટ્રો સ્ટેશનમાંથી મુસાફરોએ મેટ્રો ટ્રેનોનો લાભ લીધો હતો, જેને પરિણામે માત્ર 8 જ દિવસમાં મેટ્રોએ અંદાજિત 2.5 લાખથી પણ વધારે રૂપિયાની આવક કરી છે. જોકે મેટ્રો રેલમાં બેસવાના અનુભવની સાથે સાથે ટ્રાફિકની સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે લોકોમાં મુસાફરી માટે મેટ્રોનું ટ્રાન્સપોર્ટેશન પસંદગીનું બની રહ્યું છે. દીપાવલી પર્વોમાં વધારાની બસોના સંચાલનમાં જિલ્લાના દહેગામ અને ગાંધીનગરના ડેપોમાંથી છેલ્લા 5 દિવસોમાં કુલ 268 બસોએ 695 ટ્રીપો મારતા કુલ 40 લાખથી પણ વધારે રૂપિયાની આવક કરી છે. વધારાની બસોનું સંચાલન દાહોદ, ગોધરા, પંચમહાલ, રાજકોટ, સૌરાષ્ટ્ર સહિતના જિલ્લાઓના વિસ્તારમાં દોડાવવામાં આવી હતી. જો કે વધારાની બસોના સંચાલનથી એસટી નિગમને માત્ર 5 જ દિવસમાં આવકમાં નોંધપાત્ર વધારો થયો હતો. ગાંધીનગર શહેરમાં આવેલું પ્રકૃતિ ઉદ્યાન ઇન્દ્રોડા પાર્ક જોવાલાયક સ્થળ તરીકે જાણીતું છે. વર્ષ દરમિયાન શાળાના બાળકોથી લઈને અલગ અલગ શહેરોમાંથી લોકો મુલાકાતે આવતા હોય છે, ત્યારે તહેવારના સમયમાં અસંખ્ય લોકો ફરવા માટે આવતા હોય છે. આ વખતે દિવાળી વેકેશનમાં ઇન્દ્રોડા પાર્ક પ્રવાસી સ્થળ તરીકે ઉભરી આવ્યું હોય તેમ દિવાળીના 5 દિવસ પ્રકૃતિ ઉદ્યાનને ફળ્યા છે. ગત 1થી 5 નવેમ્બર દરમિયાન પાર્કમાં અંદાજિત 33,000થી વધુ મુલાકાતીઓએ મુલાકાત લીધી હતી. આ મુલાકાતીઓની ટિકિટ પેટે ઇન્દ્રોડા પાર્કને માત્ર 5 દિવસમાં 10 લાખ રૂપિયાથી પણ વધુની આવક થઈ છે.
ગાંધીનગરના સેક્ટર 17માં ટાઉન હોલની સામે આવેલી સેન્ટ્રલ લાઇબ્રેરી બિલ્ડિંગને રાજ્ય સરકારના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા અંદાજિત 2.5 કરોડના રૂપિયાના ખર્ચે રિનોવેશન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં આવતા વાચકો અને રાજ્ય મધ્યસ્થ ગ્રંથાલયના કર્મચારીઓ માટે અત્યાધુનિક સુવિધા સાથેનું નવું બિલ્ડિંગ તૈયાર કરવામાં આવશે. આ સમગ્ર બિલ્ડિંગ 12 મહિનામાં તૈયાર કરી દેવામાં આવશે. ગાંધીનગરમાં આવેલા અક્ષરધામ મંદિરે નીલકંઠ વર્ણિની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું હતું. આ મૂર્તિની ઊંચાઈ 49 ફૂટ છે. ભારતના એક પણ અક્ષરધામમાં અત્યાર સુધીમાં આટલી ઊંચાઈની નીલકંઠ વર્ણિની મૂર્તિ નથી. ભારતમાં આ માત્ર ગાંધીનગરના અક્ષરધામ મંદિરમાં જ આટલી ઊંચાઈની મૂર્તિનું સ્થાપન કરાયું છે. જોકે અમેરિકાના રોબિન્સવિલે સ્થિત અક્ષરધામમાં આટલી જ ઊંચાઈની મૂર્તિ લગાવવામાં આવી ચૂકી છે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ગાંધીનગર જીલ્લાનો સમાચારપત્ર, જેના લેખક હતા દુર્ગેશ મહેતા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.